મહત્વપૂર્ણ સમાચારની વાત કરીએ તો દેશનું સૌથી મોટું બાળકો વેચવાનું કૌભાંડનો પર્દાફાશ થયો છે. ગુજરાતના ત્રણસો બાળકોને યુએસમાં વેચી દેવાની શંકા સામે આવી. પિસ્તાલીસ લાખમાં એક બાળક વેચાતું હોવાની માહિતી મળી છે, જેમાં મુખ્ય આરોપીને મુંબઈ પોલીસે અમદાવાદમાંથી ઝડપી પાડ્યો. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની ટીમ હાલ મુંબઈ પહોંચી છે અને સાથે એસીપીની આગેવાનીમાં એક ટીમ પણ હાલ મુંબઈ પહોંચી. ડીસીપી દીપેન ભદ્રનની આગેવાનીમાં જ આ સમગ્ર બાબતની તપાસ થઈ રહી છે. આરોપી રાજુ ગમલેવાલાની ધરપકડ થઈ છે. રાજુ ગમલેવાલા અમદાવાદનો જો રહેવાસી છે, તો મુંબઈની વર્સોવા પોલીસે તેની ધરપકડ કરી. સાત વર્ષની એક અગિયાર વર્ષની બાળકીને હેવી મેકઅપ કરાતો હતો, ત્યારે સલૂનમાં બાળકોને હેવી મેકઅપ કરાતો હોવાની બાતમી મળતા મુંબઈની એક્ટ્રેસ પ્રીતિ સુંદે શંકા જતા પોલીસને આ અંગે માહિતી આપી હતી. વધુ માહિતી આપશે સંવાદદાતા મનોજ રાવત. મનોજ, જણાવશો જે પ્રમાણે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ અને મુંબઈ પોલીસના સહયોગથી આ સમગ્ર જે કૌભાંડનો પર્દાફાશ થયો છે, શું છે આખો મામલો?
વિકાસ, જે રીતે મુંબઈમાં માર્ચ મહિનામાં એક જે સલૂન હતું તેમાં એક સાત વર્ષ અને અગિયાર વર્ષની બાળકીને એક હેવી મેકઅપ કરાતો હોવાની બાતમી મળી હતી. આ મેકઅપ જ્યારે કરાતો હતો ત્યારે મુંબઈની એક જે સેલિબ્રિટી પ્રીતિ સૂદ તેમને શંકા ગઈ હતી કે આ ગરીબ બાળકોને આ પ્રકારે હેવી મેકઅપ શા માટે કરાવે છે. ત્યારબાદ તેણે મુંબઈ પોલીસને જે જાણ કરી હતી ને એક મોટા રેકેટનો પર્દાફાશ થયો હતો. અત્યાર સુધીમાં ત્રણસોથી વધુ બાળકોને યુએસમાં વેચી દીધા હોવાની માહિતી મળી છે અને તેનો જે મુખ્ય સૂત્રધાર છે તે અમદાવાદનો રાજુ ગમલેવાલા છે. તેની મુંબઈની વર્સોવા પોલીસે ધરપકડ કરી છે અને પૂછપરછ કરી છે, જેમાં બે બાળકોની કડી મળી છે કે જે અમદાવાદના અને ગુજરાતના હોવાનું બહાર આવ્યું છે. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની જે ટીમ છે એસીપીની આગેવાનીમાં હાલ મુંબઈ પહોંચી ગઈ છે અને મુંબઈના જે ડીસીપી પરમજીત સિંહ છે તેની સાથે તપાસમાં લાગી ગઈ છે. અત્યાર સુધીમાં ત્રણસો બાળકો વેચવાનું આ રેકેટ એક બાળક દીઠ પિસ્તાલીસ લાખ રૂપિયા લેતા હોવાનું બહાર આવ્યું છે. બીજી મહત્વની વાત કે જે પાસપોર્ટનું કામ છે ત્યાં રાજુ ગમલેવાલા કર્યો હતો. બે હજાર સાતમાં પણ અગાઉ પોલીસના હાથે ઝડપાઈ ચૂક્યો છે. પિસ્તાલીસ લાખમાં એક બાળક વેચાતો હોવાને જેમ જેમ વિદેશથી જે બાળકોને જે ખરીદવાની ડિમાન્ડ આવતી હતી તેમાં રાજુ ગમલેવાલા પાસપોર્ટ ભાડે લેતો હતો અને બાદમાં જે બાળકો મળતા આવે ચહેરા તેને આ પ્રકારનું જે કામ લેતો હતો. ગરીબ બાળકો પાસે જે મા બાપ હતા તેની પાસેથી આ પ્રકારના બાળકોને સાર સંભાળના બહાને ખરીદતો હતો અને બાદમાં આ પ્રકારે વિદેશ સપ્લાય કરતો હતો. આ પ્રકારનું રેકેટ દેશમાં પ્રથમવાર ખુલ્લું છે. આશરે ત્રણસો જેટલા બાળકો વેચી દીધા હોવાની હાલ જે માહિતી મળી છે. જોકે માર્ચ મહિનાથી લઈને અત્યાર સુધીમાં જે તપાસ ચાલી રહી છે અને જે આરોપીની વાત કરીએ વિકાસ, તો આરોપીમાં એક મુંબઈના પોલીસ અધિકારીનો પુત્ર આમિર ખાનનું નામ બહાર આવ્યું છે. ચાર જેટલા જે આરોપીઓ છે તેની પણ ધરપકડ કરવામાં આવી છે અને હાલ તબક્કાવાર પૂછપરછ ચાલુ છે કે આ ગરીબ જે મા બાપના બાળકો છે તેમને ક્યાં ક્યાંથી લેવામાં આવ્યા. સૌથી મોટું કનેક્શન અમદાવાદનું કહી શકાય વિકાસ, કે જે રાજુ ગમલેવાલા છે તે મૂળ અમદાવાદનો છે અને તેનું વતન મહેસાણા છે.
જી જી આભાર મનોજ, તમામ જાણકારી આપવા બદલ.